સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગોવિંદાને ગોળી કોણે મારી, કેવી રીતે લાગી? સોમવારે રાત્રે ચારને પિસ્તાલીસ વાગી. જી હા મિત્રો, મેનેજરે કર્યો મોટો ઘટસ્ફોટ. જી હા મિત્રો, બોલિવૂડ એક્ટર ગોવિંદાનું શૂટિંગ થયું. અભિનેતા ગોવિંદાને તાત્કાલિક હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. જી હા મિત્રો, જોકે હાલત સ્થિર હોવાનું કહેવામાં આવે છે. ગોવિંદાના મેનેજરે દાવો કર્યો હતો કે તેના પગમાં ગોળી વાગી છે, હવે તે ખતરાની બહાર છે. હવે સવાલ એ છે કે ગોળી કેવી રીતે વાગી? શું તેમણે ખરેખર પોતાની લાયસન્સવાળી રિવોલ્વરથી ગોળી મારી હતી? જી હા મિત્રો, છેવટે જ્યારે ગોળી વાગી ત્યારે તેઓ શું કરી રહ્યા હતા? તેઓ ક્યાં જવાની યોજના બનાવી રહ્યા હતા? આ સમાચાર આપણે જણાવીશું અભિનેતા ગોવિંદાના શૂટિંગની આખી વાર્તા. જી હા મિત્રો, મંગળવારે સવારે અભિનેતા ગોવિંદા શૂટિંગ કરવા આવ્યું હતું. પોલીસે જણાવ્યા અનુસાર ગોવિંદા પાસે લાયસન્સવાળી રિવોલ્વર હતી. આ આકસ્મિક રીતે લાયસન્સવાળી રિવોલ્વર ફાયર કરવામાં આવી હતી. આ ગોળી સીધી ગોવિંદાના પગમાં વાગી હતી. એવો પણ દાવો કરવામાં આવી રહ્યો છે કે રિવોલ્વરનું લોક ખુલ્લું હતું, તે નીચે પડતાની સાથે જ ગોળી વાગી અને ગોવિંદા તેનો શિકાર બન્યો. આ ઘટના સવારે ચારને પિસ્તાલીસ વાગે બની હતી. જ્યારે તેઓ એરપોર્ટ જઈ રહ્યા હતા ત્યારે આ અકસ્માત થયો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.